જેકે ભરુચના ચેકેડ યામાં માસુમ બાળકી પર હવાન્યતનો કિસો શક્તિસિંહ ગોહિલની પીડિત પરિવાર સાથે મુલાકાત એક વર્ષમાં 169 બાળકીઓ પર ગુજરાતમાં દુષ્કર્મની વાત શક્તિ કરી સમાજના દરેક વ્યક્તિ માટે આશ્રમજનક વાત નિષ્ઠાવાન અધિકારીઓને ભાજપે સાઇડલાઇન કર્યા ભાજપની સરકારમાં ગુંડાઓ બેફામ બન્યા છે આ પ્રકારનો આરોપ પણ શક્તિ લગાવ્યો દુષ્કર્મ અને મારામારી માટે ભાજપની હપ્તાખોરી જવાબદાર કે ભારતીય જનતા પાર્ટી નિષ્ઠાવાન અને પ્રમાણિક સારા પોલીસ અધિકારીઓ છે પાર્ટીનો મેમ્બર બનાવ્યો ગુંડાઓ પાસેથી ધન સંગ્રહ કરાવવાનું ગુંડાઓને કહેવાનું કે આ ચૂંટણી આવે છે ને એટલે તમારે ભાજપને મદદ કરવાની છે અને પછી તમારી ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખો પછી કતલખાનું હોય તો એ ભલે જુગારનો અડ્ડો હોય તો ભલે